હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો ફરી વખત એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હું આજ બતાવીશ કે અમે મેથી બેથી કઈ નાખી છે. લાવો બતાવું. હાલો તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ ને આ મારા કેમેરામેન છે, તમે જોઈ શકો છો. આ ભાઈ અમારા કેમેરામેન છે. એ કાંઈ કહેવા માંગે છે?
નહીં.
એ ભાઈ કાંઈ કહેવા માંગતા નથી. તો આપણે આમ જાવી છીએ. જો આ આટલામાં મેથી ખાઈ નાખી છે. હવે આપણે હવે કોથમરી ઊભી છે, મેથી બેથી ખેહીને તૈયાર કરી નાખ્યું છે. ને આંચોર મારા મમ્મીની ખડ લે છે, એમ બધા ખડ લેતા હતા તે. આ તો હું ઘડીક video ઉતારું તે એમ ખડ લેવાનું ઘડીક બંધ કરી દીધું છે. તો મારા મમ્મીની એમ જો ખડ લે છે. ઓ પપ્પા
પપ્પા અમને ખડો.
ખડ લે છે, ખડ લેવા વ્યસ્ત છે. હું તમે કાંઈ કહો છો?
ના ના, રીંગણીની દવા છાંટવાની છે, છોડવાની.
એ એમ કે છે કે રીંગણીમાં દવા છાંટવી છે. હવે તો એ દવા કેરી છાંટે કોને ખબર.
આમાં કાલે મેથી છાંટવાની છે.
ને કાલે એને મેથી છાંટવાની છે, એટલે હું મેથી લાવ્યો છું, એટલે આપણે મેથી છાંટી દઈશું. તો હવે જો આ રીતનું છે બધું અમારું વાડી છે. આ ભાઈ કાંઈક કે છે તો એ તો હાથ પોળા કરીને ઊભા રહી ગયા. તો હવે આપણે તો ચપલા પહેરી લેવી છે. ઇધર દાડમ નાના નાના ફળ ફ્રૂટના ઝાડવા છે.
જમરૂ
આવી રીતનું અમારું મકાન છે. આ બધું આ મકાન અમારું જૂનું હતું એટલે એ પડી ગયું.
બહુ અમારે ભેંસ્યું છે.
પહેલાં અમે આ મકાનમાં રહેતા. જો આ અમારું ઝૂંપડું છે, પહેલાં અમે આમાં રસોડું કરતા. અત્યારે તો ચોમાસાનું બધું પડી ગયું છે. અમારો જૂનો બાટ મારા મા વખતનો. જો આ બાવણા બાવણા નોખું થઈ ગયું. આ બાવણા બાવણા નોખું થઈ ગયેલું છે બધું. તો આપણે થોડાક નીચે ઉતરવી કે તમને જૂના વખતના
થાંભલી ન પડી.
આવો કબાટ છે. આ પેટી જૂના વખતની છે.
કેવો
પેલા જૂના વખતના બાવણા તમે જો લો તો કેમેરામેન.
લાવો તો.
હા, તમે જૂના વખતના બાવણા હલતું તો હલતું તો નથી, પણ આ વાહળો હાથ કાળા પડી ગયા. શું છે ડબલું તો લાવો તો ઘડીક. તો હવે તો આ તો આવું તો અમારું જૂના વખતનું મકાન હતું. તો આવી રીતે અમે આ જૂના મકાનમાં રહેતા. આ તો અત્યારે ગારાનું મકાન છે, ગારાનું જ હતું. તમે જો આમાં ઈટ બીટ તો અત્યારે કાંઈ હતી નહીં. હા તમે જો ગારાનું જ છે, લાકડા બાકડા બધું ઊંધા માથે નાખી દીધેલું છે. લ્યો તો ભાઈ થોડાક હાલવા દો તો આ ભાઈ આડા આવી ગયા. હા તો મારા પપ્પા જો પારીને વહી આવ્યા છે. અત્યારે મેં તમને એને હારે વાત કરાવી હતી, તો એ કાંઈ કહે છે આપણે પૂછવીએ નહીં.
ચા પીવા છૂટા.
તમે ભાઈ કાંઈ કહો છો બાપા?
અમારે તો શું કહેવું બીજું?
એ તો કાંઈ કહેવા માંગતા નથી. હવે તો અમારી ભેંસો કાંઈ કહેવા માંગે છે.
હા, કહી ગયા ખોટું ખતરું શું કહેવાનું?
અહીંયા તો રીંગણા શેકવા મળ્યા છે અમારા કાકા, તમે જોઈ શકો છો. તમે શું શીંગું શેકો કે રીંગણા શેકો છો? હા તમે શીંગું શીંગું શેકે છે જો.
હાલો કોટી
વ્હાઈટ મસાલા.
ના તો આજ તો આપણે શીંગુનો ઓળો ખાવાનો છે. હળગતું નથી, હળગાવા મદદ કરી થોડી.
કોણ આપે video કોલ?
આ પાઠી હળગાવી નાખી છે એમ. તો અમારા કાકા છે. આમ હમણાં શીંગુનો ઓળો પાડો એટલે આપણે બતાવી કે આવી રીતનો શીંગુનો ઓળો પડે છે ગામડામાં, આપણે બતાવી છે.
video ઉતરો.
જો પાઠી હળગાવી નાખી છે. ને આ ભાઈ મોરને મોરે તો જ્યાં એના ઓળા ખાવામાં કે ગમે ને ઊંધી કરી નાખી છે, ઊંધી સીધી કરે છે હોટી લઈને. તો તમે ક્યારે આવી રીતના ઓળા બનાવીને ખાધા છે તો કમેન્ટ કરજો. આવી રીતના અમે ખાધા છે, ન ખાધા હોય તો કારક આવો અમારા ગામડામાં, આવા આવી રીતના ઓળા કરીને ખવડાવી અમે. ઓળાને ફરતે ફરતે ફેલાવી દીધા છે. જુઓ આવી રીતનું છે કા ઓળા બધા શેકાઈ ગયા છે. હાલો ભાઈ ખાવા મળો, હાલો હાલો, કારુના વાટે હતા. હાલો બેસી જાઓ.
અહીંયા તમે ખાવા મળો.
તો આપણે ઓળા ખાવાનું ચાલુ કરી દીધા. હા ઓળા ખાય આપણે ઓળા ખાઈ છે. કેમેરામેનને પકડાઈ દીધો ફોન એટલે video ઉતારવા લાગ્યા. લાવો ભાઈ છે, દેખાડો થોડાક ઓળા. અહીં આવી રીતના જો શીંગું શેકાઈ ગઈ છે બધી, આવી રીતના કાંઈક છે.
આમ ફોલીને ખાવાનું આમ.
હમ આમ ફોલીને ફોલીને ગરમ ગરમ, આ ફોલીને ફોલીને ગરમ ગરમ ખાવી ને તો સારું લાગે, પણ ઠરી જાય પણ બહુ સારી ન લાગે.
આમ પામડી થઈ જાય.
તો અમારા ગામડામાં તો આવી રીતના ઓળા પડે છે. અને જો તમને video પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો video એટલો જ તે. બધાય મિત્રોને બાય.